વામે યસ્ય સ્થિતા રાધા શ્રીશ્ચ યસ્યાશી વક્ષસી વૃંદાવન વિહારમ તમ શ્રી કૃષ્ણ હૃદય ચિંતયે. દરેક હરિભક્તોને હેતપૂર્વક જય સ્વામિનારાયણ. અસતોમાં સદગમય, તમસોમાં જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. ઉપસ્થિત બધા જ શ્રોતાઓને હેતપૂર્વક જય સ્વામિનારાયણ. ગયા કાલે આપણે જોયું, અર્થાત કે ગઈકાલના પ્રવચનની અંદર આપણે શાસ્ત્રોના પ્રમાણોથી એ વાત પ્રતિપાદન કરી કે જે પ્રમાણે પૂર્વે રાજા રૂપમાં પ્રગટ થયેલા ભગવાન શ્રી રામ અને ભગવાન શ્રી કૃષ્ણ સાથે અનુક્રમે લક્ષ્મીજીના અવતાર એવા સીતાજી અને રૂકમણીજી અખંડ બિરાજમાન હતા, તે જ પ્રમાણે બ્રહ્મચારી રૂપની અંદર પ્રગટ થયેલા ભગવાન શ્રી હરિ એટલે કે સ્વામિનારાયણ સાથે પણ એ લક્ષ્મીજી અને રાધાજી અખંડ બિરાજમાન છે. આ વખતનો અવતાર જે છે પરબ્રહ્મ પરમાત્માનો એ સાધુના રૂપમાં છે અને સાધુના રૂપમાં હોવાથી ભગવાન સ્વામિનારાયણે આ અવતારની અંદર અષ્ટાંગ બ્રહ્મચર્ય પાળેલું હતું. પરંતુ લક્ષ્મીજી અને રાધાજી તો તેઓની સાથે અખંડ રહેલા જ હતા. પ્રત્યક્ષ રૂપે તેઓ દ્રષ્ટિગોચર ન થતા હતા, પરંતુ શ્રીવત્સના ચિહ્ન રૂપે તો તેઓના રૂપની અંદર એટલે કે તેઓના હૃદયની અંદર અખંડ બિરાજમાન જ હતા, અથવા તો દિવ્ય રૂપે તેઓની સાથે બિરાજમાન હતા. અને અધિકારિક વ્યક્તિઓને સમયે સમયે ભગવાન સ્વામિનારાયણે એમના દર્શન પણ કરાવેલા હતા. સત્સંગી જીવનના ચતુર્થ પ્રકરણની અંદર પંચાળાના રાસ દરમિયાન તથા ગઢપુરની અંદર અન્નકૂટ ઉત્સવ દરમિયાન તથા ગઢપુરની અંદર એક સમયે એકાદશીના જાગરણ વખતે નંદ સંતોને લક્ષ્મીવાડીની અંદર પણ પોતાને દિવ્ય મહિષીઓના દર્શન કરાવેલા હતા, એવું સત્સંગી જીવનની અંદર લખેલું છે. કહેવાનું તાત્પર્ય એ કે પરબ્રહ્મ પરમાત્મા શ્રીમન નારાયણ જ્યારે ધરાતલની ઉપર પધારે છે ત્યારે લક્ષ્મીજી અને રાધાજી તેઓની સાથે હોય જ છે.
અર્થાત કે મનુષ્ય રૂપની અંદર એ પરબ્રહ્મ પરમાત્મા જ્યારે પધારે છે ત્યારે લક્ષ્મીજી અને રાધાજી તેમની સાથે અવતાર ધારણ કરે છે. રામા અવતારની અંદર પણ તેઓ સાથે હતા, કૃષ્ણ અવતારમાં પણ સાથે હતા, વામન અવતારમાં પણ સાથે હતા, પૃથુ અવતારમાં પણ સાથે હતા, ઋષભદેવ અવતારમાં પણ સાથે હતા. આ દરેક જગ્યાએ એ પરબ્રહ્મ પરમાત્માની સાથે લક્ષ્મીજીનું સાનિધ્ય પ્રતિપાદન શ્રીમદ ભાગવતમાં કરવામાં આવેલું છે. રામાનુજ સંપ્રદાયની અંદર અનંતાચાર્યએ રામાનુજાચાર્યના જીવન સંબંધી એક ગ્રંથની રચના કરેલી છે, જેનું નામ છે પ્રપન્નામૃત. એ પ્રપન્નામૃતના ચોસઠમા અધ્યાયની અંદર તો સ્પષ્ટ રૂપે અનંતાચાર્યજી પોતે લખે છે કે લક્ષ્મીજી એક ક્ષણ માટે પણ ભગવાન શ્રીમન નારાયણથી વિખૂટા પડતા જ નથી, એવું સ્પષ્ટ રૂપે લખેલું છે. ચાહે મૂળ રૂપની અંદર હોય કે ચાહે અવતાર ધારણ કરીને આવેલા હોય, ભગવતી શ્રી લક્ષ્મીજી તેઓની સાથે અખંડ રહેલા હોય છે, એવું સ્પષ્ટ રૂપે તેઓ ત્યાં લખે છે. અને એ મુજબ જ્યારે જ્યારે એ પરબ્રહ્મ પરમાત્મા મનુષ્ય રૂપ ધારણ કરીને ધરાતલની ઉપર પધારે છે ત્યારે લક્ષ્મીજી પણ એમની સાથે ક્યાં દિવ્ય રૂપે એમની સાથે હોય છે, ક્યાં મનુષ્ય રૂપ ધારણ કરીને તેઓ એમની સાથે બિરાજમાન હોય છે. એટલે જ માટે તે તે ગ્રંથોની અંદર એ જ પરબ્રહ્મ પરમાત્માને લક્ષ્મીનારાયણ દેવ તરીકે પણ સ્તુતિ કરવામાં આવેલી છે. તે જ પ્રમાણે અહીં ઉદ્ધવ સંપ્રદાયના માન્ય પ્રબંધોની અંદર એ ભગવાન સ્વામિનારાયણને પણ લક્ષ્મીપતિ અને રાધાપતિ તરીકે કહ્યા છે. ભગવાન સ્વામિનારાયણ એ અવર નથી, આ વસ્તુ ખાસ ધ્યાન રાખજો. એવો સાક્ષાત પરબ્રહ્મ પરમાત્મા શ્રીમન નારાયણ છે ને એ વાત ભગવાન સ્વામિનારાયણ જ્યારે હયાત હતા ત્યારે વડોદરાની અંદર થયેલા શાસ્ત્રાર્થની અંદર પણ મુક્તાનંદ સ્વામીએ પ્રતિપાદન કરેલી છે, જેનું પ્રમાણ સત્સંગી જીવનના ચતુર્થ પ્રકરણના છત્રીસમા અધ્યાયમાં છે કે ભગવાન સ્વામિનારાયણ એ સાક્ષાત ભગવાન છે અને જ્યાં ભગવાન શ્રીમન નારાયણ હોય તો એની સાથે લક્ષ્મીજીનો યોગ તો હોવાનો જ. અને ભગવાન સ્વામિનારાયણ પ્રગટ થવાના છે તેના પ્રમાણો તો સ્કંદ પુરાણની અંદર આવેલા વૈષ્ણવ ખંડના વાસુદેવ મહાત્મયના અધ્યાય અઢારમાં બેતાલીસ, તેતાલીસ અને ચુમ્માલીસમાં શ્લોકની અંદર મયા કૃષ્ણેન નહિતા આ શ્લોક દ્વારા અક્ષરધામના અધિપતિ સ્પષ્ટ રૂપે કહે છે કે ઘોર કલિકાલની પુષ્કલ પ્રવૃત્તિની અંદર હું જ પોતે, એટલે કે અક્ષરધામનો અધિપતિ સ્વયં જ નારાયણ મુનિ નામ ધારણ કરીને પ્રગટ થઈશ. આ ઉપરાંત બીજા પણ પ્રમાણો ઉદ્ધવ સંપ્રદાયના માન્ય પ્રબંધોની અંદર આપવામાં આવેલા છે. કહેવાનું તાત્પર્ય એ કે ભગવાન સ્વામિનારાયણ એ અવર કોઈ નથી પણ સાક્ષાત શ્રીમન નારાયણ છે.
અને શ્રીમન નારાયણ હોય તેને લક્ષ્મીજીનો યોગ તો અખંડ જ હોવાનો, કારણ કે શ્રીવત્સના ચિહ્ન રૂપે તો એ લક્ષ્મીજી તેમના હૃદયની અંદર અખંડ બિરાજમાન છે. જે પ્રમાણે ભગવાન શ્રી રામ, ભગવાન શ્રી કૃષ્ણ, પૃથુ ભગવાન, વામન ભગવાન, ઋષભદેવ ભગવાનના હૃદયની અંદર પણ શ્રીવત્સનું ચિહ્ન હતું, તે જ પ્રમાણે ભગવાન સ્વામિનારાયણના હૃદયની અંદર પણ શ્રીવત્સનું ચિહ્ન અને ભૃગુલાંછન હતું, એવું સંપ્રદાયના માન્ય પ્રબંધોમાં કહ્યું છે. વચનામૃતની અંદર ઉપોટ ઘાટમાં જ આ વાત પ્રતિપાદન કરવામાં આવેલી છે. તથા હરિચરિત્રામૃત સાગરની અંદર પણ કેટલાય સ્થાનોની ઉપર ભગવાન સ્વામિનારાયણના હૃદય કમળની અંદર શ્રીવત્સનું ચિહ્ન અને ભૃગુલાંછન હતું એવું પ્રતિપાદન કરવામાં આવેલું. વાર્તા સાહિત્યોની અંદર અક્ષરાનંદ સ્વામીની વાર્તાની અંદર પણ એવું પ્રતિપાદન કરવામાં આવેલું છે કે ભગવાન સ્વામિનારાયણના હૃદય કમલની અંદર શ્રીવત્સનું ચિહ્ન અને ભૃગુલાંછન છે. એટલે જે વ્યક્તિના હૃદયની અંદર ભૃગુલાંછન અને શ્રીવત્સનું ચિહ્ન હોય તે જ શ્રીમન નારાયણ કહેવાય. અને ભગવાન સ્વામિનારાયણ એ સાક્ષાત શ્રીમન નારાયણ હોવાથી તેમના હૃદયની અંદર પણ ભૃગુલાંછન અને શ્રીવત્સનું ચિહ્ન હતું. અને એટલે જ માટે નંદ સંતો પોતાના કીર્તનોની અંદર ભગવાન સ્વામિનારાયણને લક્ષ્મીપતિ રાધાપતિ તરીકે સંબોધે છે. જેમ પ્રેમાનંદ કાવ્ય ભાગ એક પુષ્ટ પાંચસો ને છપ્પન પદ એક હજાર છસો ને છન્નું ની અંદર પ્રેમાનંદ સ્વામી પોતે ગાય છે, આજ મોકુ મિલે માઈ શ્રી મહારાજ અક્ષરાદિ રાધિકા સ્વામી. અહીં પ્રેમાનંદ સ્વામીએ પોતાના ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણને રાધિકાના સ્વામી એટલે કે રાધાજીના પતિ તરીકે સંબોધેલા. અને આ જ વાત પ્રેમાનંદ કાવ્ય ભાગ એક લીલા વર્ણન પદ પાંચ બે હજાર છોતેર બે હજાર તોતેર થી બે હજાર ઇઠ્ઠોતેર ની અંદર પ્રેમાનંદ સ્વામી પોતે ગાય છે, સી કહું શોભા કમળા કાંતની મુખડું જોઈ જોઈ વાદે વહાલ શ્રી હરિકૃષ્ણ કુંવર છબી ઉપર તનમન પ્રેમાનંદ બલિહારી. અહીં સ્પષ્ટ રૂપે ભગવાન સ્વામિનારાયણને કમલાકાંત કીધા છે, સી કહું શોભા કમલાકાંતની, અને એ જ કમલાકાંતને અંતે પ્રેમાનંદ સ્વામી હરિકૃષ્ણ નામથી સંબોધે છે, શ્રી હરિકૃષ્ણ કુંવર છબી ઉપર તન મન પ્રેમાનંદ બલિહારી. અને આ જ વાત પ્રેમાનંદ સ્વામી પ્રેમાનંદ કાવ્ય ભાગ બે વિરહ વિલાસ પદ બસો પચાસ ની અંદર પણ કહી રહ્યા છે. પ્રેમાનંદ સ્વામી પોતે ગાય છે, પરદુઃખને દેખી નથી શકતા એવા છું સહજાનંદ, એવા જાણીને સિંધુ સુતા શ્રી ક્ષણો નહીં મેલતા. અર્થાત કે પર દુઃખને ક્યારેય પણ આ સહજાનંદ સ્વામી જોઈ શકતા નથી, અને એવું જ જાણીને સિંધુ સુતા, સિંધુ સીતા એટલે કે સાગરની કન્યા લક્ષ્મીજી, એ તમને એક ક્ષણ માટે પણ મેલતા નથી. અહીં તો સહજાનંદ સ્વામી નામ લખેલું છે પ્રેમાનંદ સ્વામીએ, અને સિંધુ સુતા એટલે કે લક્ષ્મીજીનું નામ લખેલું. અને કહે છે પ્રેમાનંદ સ્વામી કે એ સિંધુ સુતા જે છે એ તમને એક ક્ષણ માટે પણ મૂકતા નથી. અને આ જ વાત પ્રેમાનંદ સ્વામી પ્રેમાનંદ કાવ્ય ભાગ બે પદ બસો ને નેવ્યાસી ની અંદર પુષ્ટ છ્યાસી પર વિરહ વિલાસ નામના ગ્રંથની અંદર પણ પોતે કહે છે, છેલ ગુમાની પ્યારે ધર્મ દુલારે, આવો જુ મિલે દિલ જાનીડા, જાની નિજ કિંકર ભલા કમલાવર. અહીં પ્રારંભની અંદર ધર્મ દુલારા શબ્દોનો પ્રયોગ કરેલો છે. છેલ ગુમાની પ્યારે ધર્મ દુલારે, ધર્મના દુલારા કે ધર્મના પુત્ર, અને અંતે એ જ ધર્મ દુલારાને પ્રેમાનંદ સ્વામી કમલાવર તરીકે સંબોધે છે. કિંકર ભલા કમલાવર. આમ કહી એ ધર્મદેવના પુત્રને જ પ્રેમાનંદ સ્વામીએ કમલાના વર કીધા, કમલાના પતિ ગયા છે. અને આ જ વાત પ્રેમાનંદ કાવ્ય ભાગ બે પદ છસો ત્રેવીસ જ્ઞાન વિલાસ ગ્રંથની અંદર પણ પ્રેમાનંદ સ્વામીએ કહી છે. સ્વામી ગાય છે, રમાપતિ હરિ ચરણ ભજે બીના દુઃખ પૈહો દિન રાત રે. એટલે કે રમાપતિ શ્રી હરિના ચરણનું ભજન કર્યા વગર હંમેશા જીવાત્મા દિન રાત દુખી જ થઈને ફરે છે. અહીં પણ પ્રેમાનંદ સ્વામી ભગવાન સ્વામિનારાયણને રમાના વર તરીકે સંબોધે છે. અને આ જ વાત દેવાનંદ કાવ્યમાં પણ દેવાનંદ સ્વામીએ કહી. દેવાનંદ સ્વામી એ અવર કોઈ ન હતા, પરંતુ બ્રહ્માનંદ સ્વામીના શિષ્ય હતા અને તેઓએ ભગવાન સ્વામિનારાયણ પાસે દીક્ષા ગ્રહણ કરેલી હતી અને બ્રહ્માનંદ સ્વામી પાસે તેઓએ સંપૂર્ણ કાવ્યનો અભ્યાસ કરેલો હતો અને તેઓએ બનાવેલું કાવ્ય દેવાનંદ કાવ્ય એ હમણાં મૂળી મંદિરથી પ્રસિદ્ધ થઈ ચૂકેલું છે. કેટલી આવૃત્તિ પાછી બીજી વખત પણ પ્રસિદ્ધ થયેલી છે. એવા પ્રસાદીના દેવાનંદ કાવ્યની અંદર પદ બસો ને પચાસ થી બસો એકાવન પુષ્ટ નેવ્યાસી ની ઉપર દેવાનંદ સ્વામી પોતે ગાય છે, રાધા વર કો રટન તુમ કર લે, કુકર તજી હરિકૃષ્ણ ભજ્ય.
અર્થાત કે રાધાવરનું તમો રતન કરી લો અને તારા દુષ્ટ કર્મો તજીને શ્રી હરિકૃષ્ણનું ભજન કર. પ્રારંભની અંદર રાધાવર શબ્દ છે ને અંતે રાધાવરને જ દેવાનંદ સ્વામી હરિકૃષ્ણ નામથી સંબોધે છે. આમ કહી દેવાનંદ સ્વામી સ્પષ્ટ રૂપે કહે છે કે પ્રગટ પ્રમાણ જે હરિકૃષ્ણ મહારાજ છે બીજા કોઈ નથી પણ સાક્ષાત રાધાજીના પતિ છે. અને આ જ વાત દેવાનંદ કાવ્ય પદ ત્રણસો અઠ્યાસી પુષ્ટ એકસો ચાલીસ ની અંદર પણ દેવાનંદ સ્વામીએ કહી છે. ત્યાં દેવાનંદ સ્વામી કહે છે, રાધિકા રમન ઘનશ્યામ પ્રગટ મિલે, રાધિકા રમન ઘનશ્યામ. ઘનશ્યામ નામ કોનું છે? તો એ ઘનશ્યામ નામ ભગવાન સ્વામિનારાયણનું છે. ભક્તિ માતા પોતાના પુત્રને ઘનશ્યામ તરીકે સંબોધતા હતા અને દેવાનંદ સ્વામી અહીં સ્પષ્ટ રૂપે કહે છે કે રાધિકા રમન ઘનશ્યામ પ્રગટ મિલે, રાધિકા રમન ઘનશ્યામ. એટલે રાધાજીના પતિ જે ઘનશ્યામ છે અમને પ્રગટ મળી ગયા છે એવું દેવાનંદ સ્વામી કહી રહ્યા. અને આ જ વાત દેવાનંદ સ્વામીએ દેવાનંદ કાવ્ય પદ નવસો ને નેવું પુષ્ટ ત્રણસો ને ત્રેસઠ પર પણ લખેલી છે. ત્યાં દેવાનંદ સ્વામી પોતે ગાય છે, દુર્લભ સહજાનંદ સુખદાયી, બરણત સારદ શેષ લજાઈ, અવિચલ અક્ષર ધામ છે રે, મુક્ત વસે તે માઈ, ભગવતી તનુ ભક્ત નારી, દિવ્ય તેજ દર્શાઈ, રાધાકાંત સંગ રંગ ભરે રે, રસના સકત ન ગાય. દેવાનંદ સ્વામી પોતે ગાય છે કે સહજાનંદ સ્વામી જે છે એ સુખદાયી છે, જેના મહિમાના પારને શારદાજી અને શેષ પણ પામી શકતા નથી. જેઓ અવિચલ અક્ષરધામની અંદર રહે છે ત્યાં મુક્તજનો જે છે એ ભગવતી એટલે કે દિવ્ય તનુ ધારણ કરીને તેમની સેવા કરી રહ્યા છે. અને રાધાજીના એવો કાંત એટલે પતિ છે, રાધા કાંત સંગ રંગ ભરે રે. પ્રારંભની અંદર સહજાનંદ શબ્દથી આ કીર્તનનો પ્રારંભ કરેલો છે ને એ સહજાનંદને જ દેવાનંદ સ્વામી અંતે રાધાકાંત તરીકે સંબોધે છે. આમ કહી અહીં પણ દેવાનંદ સ્વામીએ ભગવાન સ્વામિનારાયણને રાધાજીના પતિ તરીકે પ્રતિપાદન કરેલા છે. અને આ જ વાત અચિંત્યાનંદ બ્રહ્મચારીજી પણ કહે છે. અચિંત્યાનંદ બ્રહ્મચારીના જીવન કવનની અંદર કૃષ્ણાનંદ સ્વામીના કીર્તનો છે કે કૃષ્ણાનંદ સ્વામીના કીર્તનો જે છે એ અચિંત્યાનંદ બ્રહ્મચારીએ જ કૃષ્ણાનંદ સ્વામીના નામ પર રચેલા છે. એ કીર્તનોની અંદર પણ સ્પષ્ટ રૂપે કૃષ્ણાનંદ સ્વામી કહી રહ્યા છે સૂતા ઉઠી રે સમરુ સહજાનંદ, ઉર્ધ્વ રેખા રે બે ચરણમાં જોઈ, હૃદયે જે પૂરે કમળા કેરું ધામ, કંઠ કંબુરે નિરખું આઠો જામ. અહીં તો સ્પષ્ટ રૂપે કૃષ્ણાનંદ સ્વામી પોતે કહી રહ્યા છે કે હૃદયમાં જે શ્રીવત્સનું ચિહ્ન છે એ કમળાનું ધામ છે. એટલે કે ભગવાન સ્વામિનારાયણના હૃદયની અંદર શ્રીવત્સનું ચિહ્ન છે, જે લક્ષ્મીજીને રહેવાનું ધામ છે. હૃદયે જે પૂરે કમળા કેરું ધામ. આ ગ્રંથ જે છે, એટલે કે આ અચિંત્યાનંદ બ્રહ્મચારી નું જીવન કવન નામનો જે ગ્રંથ છે, જેના પ્રકાશક છે શાસ્ત્રી જ્ઞાન પ્રકાશદાસજી, અને આ કુંડળ મંદિર થકી આ ગ્રંથ પ્રકાશિત થયો છે. અને આ ગ્રંથની અંદર પણ લખેલું છે કે ભગવાન સ્વામિનારાયણ બીજા કોઈ નથી, પણ સાક્ષાત એ લક્ષ્મીજીના પતિ છે. અને આ જ વાત અચિંત્યાનંદ બ્રહ્મચારીના જીવન કવન પદ ત્રણ પુષ્ટ બે બસો ને ચારની અંદર પણ લખાયેલી છે. ત્યાં બ્રહ્મચારીજી લખે છે, પ્યારો મુનિ સુંદર સહજાનંદ રે, જેને જોઈ નાશ પામે ભવ ફંડ રે, અંગ અંગ શોભા મનોહર ભારી રે, લાલ મૂર્તિ મનરંજન પ્યારી રે, અર્ધચંદ્ર શ્રીવત્સ રુચિ તેમાં પ્યારી, રાખે તેને મુર મુનિ નિત્ય, રાખે તેને મુનિવર નિત્ય સંભારી રે, રહે તેમાં કમળા સદા મદમાતી રે. અહીં પણ સ્પષ્ટ રૂપે ભગવાનની મૂર્તિનું વર્ણન કરતા કૃષ્ણાનંદ સ્વામી પોતે કહી રહ્યા છે કે ભગવાનની છાતી જે છે, એટલે કે વક્ષસ્થળ છે, તેની અંદર અર્ધચંદ્રનું ચિહ્ન છે અને શ્રીવત્સનું ચિહ્ન છે, અને તેની અંદર કમળા એટલે કે લક્ષ્મીજી અખંડ રહેલા છે. આમ અહીં પણ સ્પષ્ટ રૂપે પ્રતિપાદન કરવામાં આવેલું છે કે ભગવાન સ્વામિનારાયણના હૃદય કમલની અંદર શ્રીવત્સનું ચિહ્ન છે અને એની અંદર લક્ષ્મીજી રહ્યા છે. લક્ષ્મીજી ક્યાં રહ્યા હોય તો એ શ્રીમન નારાયણના હૃદયની ઉપર જ રહ્યા છે. કારણ કે જ્યારે સમુદ્ર મંથન થયું અને સમુદ્ર મંથન થયું ત્યારે લક્ષ્મીજી પ્રગટ થયા અને લક્ષ્મીજી ભગવાન શ્રીમન નારાયણને એમના ગુણોને જોઈને એમને વરણ કરે છે અને પછી એવો પ્રાર્થના કરે છે કે હે પ્રભુ, તમો અમોને તમારા વક્ષસ્થળની ઉપર સ્થાન આપો. અને ભગવાને તેમની પ્રાર્થના સ્વીકાર કરીને લક્ષ્મીજીને પોતાના હૃદય કમળમાં સ્થાન આપ્યું. એટલે જેના હૃદયની અંદર શ્રીવત્સનું ચિહ્ન હોય એ જ લક્ષ્મીજીના પતિ શ્રીમન નારાયણ છે. અને ભગવાન સ્વામિનારાયણના હૃદય કુમળની અંદર લક્ષ્મીજીનું ચિહ્ન શ્રીવત્સનું ચિહ્ન છે, એટલે ભગવાન સ્વામિનારાયણ પણ કમલાના પતિ છે. એટલે માટે અહીં કૃષ્ણાનંદ સ્વામી ભગવાન સ્વામિનારાયણની મૂર્તિનું વર્ણન કરતા કહે છે કે તમારા હૃદયની અંદર પણ શ્રીવત્સનું ચિહ્ન જે જે છે એ લક્ષ્મીજીને રહેવાનું ધામ છે. અને આ જ વાત યોગાનંદ સ્વામી પણ પોતે કહે છે. યોગાનંદ સ્વામી ક્રોધ હરિભજન સ્તોત્ર શ્લોક છ ની અંદર યોગાનંદ સ્વામી કહે છે, રમયા તયા ઇલ્યતે સેવ્યતે અસો રમેલ રમેલહ તમ. અર્થાત કે લક્ષ્મીજી સદાને માટે એમના વચનને અનુસરે છે અથવા લક્ષ્મીજી જેને સદા સેવે છે એવા નીલકંઠ શ્રી હરિને હું ભજું છું. અહીં તો નીલકંઠ શબ્દનો પ્રયોગ કરી દીધો યોગાનંદ સ્વામી કે લક્ષ્મીજી સદાને માટે એમના વચનને અનુસરે છે અને સદા માટે તેઓની સેવા કરે છે એવા નીલકંઠ બ્રહ્મચારી એવા સહજાનંદ સ્વામીને હું ભજું છું. અહીં સ્પષ્ટ રૂપે લખેલું છે કે પ્રગટ પ્રમાણ નીલકંઠ બ્રહ્મચારી બીજા કોઈ નથી, પણ સાક્ષાત લક્ષ્મીજીના પતિ છે, રાધાજીના પતિ છે એવું સ્પષ્ટ રૂપે કહી રહ્યા છે. અને આ લક્ષ્મીજી અને રાધાજીનો યોગ જે છે ભગવાનને તે અહીં નહીં, ધામમાં પણ છે. ધામની અંદર પણ એ લક્ષ્મીજી અને રાધાજી અખંડ ભગવાન શ્રી હરિની સેવામાં રહ્યા છે અને એમના અર્ધાંગિની તરીકે એક આસનની ઉપર બિરાજમાન છે. જેમ કે યોગાનંદ સ્વામી પોતે ભજનાષ્ટક શ્લોક ચારની અંદર પોતે લખે છે કે પ્રકૃતિ પરાક્ષરે બૃહતિ ધામની મૂર્તિ ધરેર નિગમ નિજાયુતૈશ્ચ નિગમ પાર્ષદ મુખ્ય ગણૈઃ ઉરુય ઉપાસ્યતે રમયા રમણીય તનુ. અર્થાત પ્રકૃતિથી પર અક્ષર બ્રહ્મપુર ધામમાં મૂર્તિમાન વેદો પોતાના દિવ્ય આયુધો, મુખ્ય મુખ્ય પાર્ષદોના વૃંદો અને લક્ષ્મીજી વગેરે જે હરિકૃષ્ણની આરાધના કરે છે તે રમણીય સ્વરૂપ અજન્મા અને ભક્તોના સંસારરૂપ કષ્ટોને ટાળનારા શ્રી હરિકૃષ્ણ મહારાજને હું મારા હૃદયમાં ભજું છું. અહીં તો સ્પષ્ટ રૂપે લખેલું છે યોગાનંદ સ્વામીએ કે પ્રકૃતિ પરાક્ષરે બૃહતિ ધામની મૂર્તિ ધરે, કે પ્રકૃતિની પર જે અક્ષરધામ જે છે જેની અંદર લક્ષ્મીજી વગેરે પાર્ષદો એ હરિકૃષ્ણ મહારાજની સેવા કરી રહ્યા છે. આમ યોગાનંદ સ્વામી પણ પોતે સમર્થન કરે છે કે પ્રકૃતિની પર એ અક્ષરધામની અંદર લક્ષ્મીજી હરિકૃષ્ણ મહારાજની સેવા કરી રહ્યા છે.
કહેવાનું તાત્પર્ય એ કે બ્રહ્મધામની અંદર જે પરબ્રહ્મ પરમાત્માનું સ્વરૂપ છે તેને પણ લક્ષ્મીજીનો અખંડ યોગ રહ્યો છે. અને આ જ વાત જે છે એ યોગાનંદ સ્વામી હરિકૃષ્ણ વિરહાષ્ટકની અંદર પણ લખી રહ્યા છે. હરિકૃષ્ણ વિરહાષ્ટક શ્લોક ત્રણની અંદર યોગાનંદ સ્વામી પોતે કહે છે, મમ માનસમ તવ વિયોગ પાવક પરિતાપયત્યપી પરમ રમાપતિ. અર્થાત કે હે લક્ષ્મીજીના પતિ શ્રીમન નારાયણ, આપના વિયોગનો અગ્નિ મને અત્યંત સંતાપી રહ્યા રહ્યો છે. આ વિરહા નળ મારા શરીર રૂપી વેલીને ખૂબ જ બાળી રહ્યો છે, તો હે હરિકૃષ્ણ મહારાજ, મને આપના દર્શન આપો. અહીં પ્રારંભની અંદર રમાપતિ શબ્દ સંબોધેલો છે, અર્થાત કે ભગવાન સ્વામિનારાયણને રમાપતિ તરીકે સંબોધેલા છે. અને ત્યારબાદ યોગાનંદ સ્વામી એ જ રમાપતિ હરિકૃષ્ણ મહારાજ પાસે પ્રાર્થના કરે છે કે કૃપા કરીને તમો અમને તમારા દર્શન આપો. મમ માનસમ તવ વિયોગ પાવકઃ પરિતાપ પરિતાપયત યપી પરમ રમાપતે સુતરામ સૌ દહતિ મે તનુ લતામ હરિકૃષ્ણ કૃષ્ણ તવ દેહિ દર્શનમ. આમ યોગાનંદ સ્વામીએ પણ અહીં સ્પષ્ટ રૂપે વિરાષ્ટકની અંદર ભગવાન સ્વામિનારાયણને લક્ષ્મીપતિ તરીકે સંબોધેલા છે. અને એ જ વાત તેઓ કૃષ્ણ યાચના અષ્ટક શ્લોક એકની અંદર પણ કહી રહ્યા છે. ત્યાં પણ યોગાનંદ સ્વામી કહે, શ્રિયા જુષ્ટમ તદયત, અર્થાત કે જેની લક્ષ્મીજી પણ સેવા કરે છે. અહીં સ્પષ્ટ રૂપે યોગાનંદ સ્વામી કહી રહ્યા છે કે પ્રગટ પ્રમાણ તે સહજાનંદ સ્વામી છે, તેની લક્ષ્મીજી પણ સેવા કરી રહ્યા છે. શ્રિયા જુસ્તમ તદયત પ્રણત જન પાપ પ્રશમનમ પદાબ્જમ તે સ્વામીન વસતુ સહજાનંદ રુદી મે. અહીં સ્પષ્ટ રૂપે સહજાનંદ સ્વામી નામથી દેવાન યોગાનંદ સ્વામીએ પોતાના ઈષ્ટદેવને સંબોધેલા છે અને કહ્યું છે કે આ પ્રગટ પ્રમાણ જે સહજાનંદ સ્વામી છે તેમની સેવા લક્ષ્મીજી પણ કરી રહ્યા છે. કહેવાનું તાત્પર્ય એ છે કે પ્રગટ પ્રમાણ સહજાનંદ સ્વામીની સેવા લક્ષ્મીજી પણ કરી રહ્યા છે એવો સિદ્ધાંત છે. એટલે લક્ષ્મીજી જે છે એ ભગવાન શ્રી હરિના પત્ની છે એવું યોગાનંદ સ્વામી પોતે આ અષ્ટકની અંદર કહી રહ્યા છે. આમ નંદ સંતોના ગ્રંથોનું અવલોકન કરવામાં આવે કીર્તનોનું અવલોકન કરવામાં આવે, સ્તોત્રોનું અવલોકન કરવામાં આવે તો સ્થાન સ્થાન પર તેઓએ પ્રગટ પ્રમાણ પોતાના ઈષ્ટદેવ સહજાનંદ સ્વામી, નારાયણ મુનિ, સ્વામિનારાયણ, હરિકૃષ્ણ નામથી સંબોધાતા એ પોતાના ઈષ્ટદેવને લક્ષ્મીપતિ અને રાધાપતિ તરીકે સંબોધેલા છે ને આમ સંબોધીને તેઓએ એમ પ્રતિપાદન કરેલું છે કે પ્રગટ પ્રમાણ હરિકૃષ્ણ મહારાજ જે છે બીજા કોઈ નથી, પરંતુ સાક્ષાત લક્ષ્મીજી અને રાધાજીના પતિ જ છે, એવું તેઓ સ્થાન સ્થાન પર કહી રહ્યા છે. આમ સંતો સ્પષ્ટ રૂપે એવું પ્રતિપાદન કરે છે કે પ્રગટ પ્રમાણ જે હરિકૃષ્ણ મહારાજ છે, ભલે બ્રહ્મચારીના વેશની અંદર છે, છતાં પણ તેઓ સાક્ષાત લક્ષ્મીજી અને રાધાજીના પતિ જ છે, એવું સ્થાન સ્થાન પર પ્રતિપાદન કરે છે. માટે જે લોકો એવું કહે છે કે ભગવાન સ્વામિનારાયણ એ લક્ષ્મીજીના પતિ નથી, રાધાજીના પતિ નથી, તેઓના મતનું સ્પષ્ટ રૂપે આ સંતો જ પોતાના કીર્તનોની અંદર ખંડન કરી રહ્યા છે અને ત્યાં પ્રતિપાદન કરે છે કે પ્રગટ પ્રમાણ શ્રી હરિ લક્ષ્મીજી અને રાધાજીના પતિ છે, કે બીજું અવર કોઈ નથી. કારણ કે એવો સાક્ષાત શ્રીમન નારાયણ છે અને શ્રીમન નારાયણ હોય તેને લક્ષ્મીજી અને રાધાજીનો યોગ અખંડ વર્તતો હોય, આ સિદ્ધાંત વાત છે.
આ પ્રમાણે સંપ્રદાયના માન્ય પ્રબંધો પરથી એ વાત સિદ્ધ થઈ જાય છે કે પ્રગટ પ્રમાણ ભગવાન શ્રી હરિ પણ લક્ષ્મીજી અને રાધાજીના પતિ છે. માટે હવે આ બાબતમાં શંકાનો કોઈ પણ પ્રશ્ન ઉત્પન્ન થતો નથી. આ પ્રમાણે ભક્તો, અહીં આ પ્રવચનને હું વિરામ આપું છું. હવે પછીના પ્રવચનની અંદર આપણે બધા જીવાત્મા તત્વ વિશે થોડી વાત શ્રવણ કરશું. બે પ્રવચનોમાં જીવાત્મા તત્વની ઉપર પ્રકાશ પાડવામાં આવશે. ત્યાં લગીન બધા જ ભગવત ભક્તોને હેતપૂર્વક જય સ્વામિનારાયણ. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.